ખંભાતની અંદર આજે અમે લોકો આવ્યા છે. આપણા એક ડિસ્ટ્રીબ્યુટર કે જેમને એક એવું માનવું છે કે ચમત્કારિક રિઝલ્ટ કહેવાય. સિત્તેર વર્ષની ઉંમરની અંદર ઘણા બધા લોકો આશા અપેક્ષાઓ છોડી દેતા હોય છે. એક એવા બા છે મારી સાથે કે જેમને છેલ્લા અઢી ત્રણ વર્ષથી પથારી વસ હતા, અસહ્ય પીડા હતી, સાથે સાથે ડાયાબિટીસ પણ હતો. પથારી વસ એટલે ચલાતું પણ નહોતું, એટલે અહીંથી ઘરની બહાર જવું તો જઈ શકતા નહીં હતા. પણ મિત્રો, આપણી my lifestyle કંપનીની જે એક સારામાં સારી બ્રાન્ડ જે કહેવાય કે જે આપણે એમને રેકમેન્ડ કરી આપણા મિત્ર થકી ને એમને પ્રોડક્ટનો યુઝ કર્યો અને આજે તમે જો કે જે ત્રણ વર્ષથી પથારી વસ હતા એ બા આજે અમારા ચાલતા થઈ ગયા. અહીંયા આખી સોસાયટીમાં બહાર આંટો મારવા જઈ શકે છે અને હેલ્ધી જીવન અત્યારે જીવી રહેલા છે. તો એનું મેઇન કારણ છે કે આપણે સૌથી બેસ્ટ પ્રોડક્ટ જે એક પેટન્ટેડ ફોર્મ્યુલા છે ડાયબા લાઈફ છે. બીજું તે આપણે પાસે સુપર એન્ટીઓક્સિડન્ટ જે પ્રોડક્ટ કહેવાય છે મોરો લાઈફ, જેનું એમને સૌથી સારામાં સારું રિઝલ્ટ મળ્યું છે. અને એક છે લીવ અગેન કરીને જે આપણે આપતા હોઈએ છીએ. આ ત્રણ પ્રોડક્ટના રિઝલ્ટ એમને સૌથી સારામાં સારા મળ્યા છે. તો આપણે એમના મુખેથી સાંભળીએ, બાના મુખેથી કે એમને શું તકલીફ હતી ને આજે એમને શું રિઝલ્ટ મળ્યું છે. બા, તો તમને શું તકલીફ હતી?
મારથી જમાતું નહોતું, ચલાય નહીં અને ઊંઘી ના આવે, પણ ખાલી એમ પડી જ રહેવું પડે, ના હેડાય કે ના ચલાય તો શું રહેતી.
કરાય, બરાબર છે.
પણ આ દવાથી મને બહુ સારું થયું.
તો શું લાગે છે બા, આ તમને જે પ્રોડક્ટના રિઝલ્ટ મળ્યા તો આ પ્રોડક્ટ તમને સારા લાગે તો તમારા સમાજની અંદર, તમારા સંબંધોની અંદર, તમારા આજુબાજુમાં આ પ્રોડક્ટને આપણે પ્રમોટ કરશો કે નહીં, આપશો કે નહીં?
આપવાની જ ને.
સો ટકા.
માત્ર મારા વેવાણ લઈ ગયા, મારા જમાઈઓ લઈ ગયા.
સો મિત્રો, તમે જુઓ તેમના સંબંધીની અંદર આમ જોવા જાવ તો આ એક ચમત્કારિક રિઝલ્ટ છે. આ ભાગ્યે જ આ ઉંમરની અંદર ઘણા બધા લોકો આવું રિઝલ્ટ લઈ શકતા હોય છે અને અમને ખુશી થાય છે કે આપણી પાસે એક સારી બ્રાન્ડ કે તમે જુઓ કે એમાંથી જમાતું પણ નહીં હતું, એમને સારી ઊંઘ પણ નહોતી મળતી, વત્તા પથારી વસર, એટલે વ્યક્તિ કેટલો અસહ્ય પીડામાં હોય. તો હું thank you very much કહીશ આપણી કંપનીને કે જેમને આપણે એક સારા પ્રોડક્ટ આપ્યા અને પ્રોડક્ટમાં આટલું સારું રિઝલ્ટ આપણે આપ્યું. તો જે રીતે આજે સિત્તેર વર્ષની ઉંમરમાં કોકિલાબેનને જો આટલું સારું રિઝલ્ટ મળ્યું છે, તો એક વિશ્વાસથી કહું છું કે આ બ્રાન્ડને તમે લોકો પ્રમોટ કરો અને તમે સારામાં સારું રિઝલ્ટ લો. Thank you very much. જય હિન્દ, જય my lifestyle. Thank you.